અનલોક પોટેન્શિયલ વર્કશોપ ખેડા જિલ્લા ના સુપ્રસિદ્ધ નડિયાદમાં આવેલ શ્રી સંતરામ સમાધિ સ્થાન દ્વારા સંચાલિત પૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજની પ્રેરણાથી સુયોગમ દ્વારા ધોરણ 10 અને 12ની પરીક્ષા આપી ચૂકેલા ખેડા જિલ્લાના વિદ્યાર્થીઓ માટે શ્રી સંતરામ મંદિર, નડિયાદ ખાતે દરમિયાન 5 દિવસીય સો યોગા એમ Unlocking Potential: Discover, Evolve, Transcend નવીનતમ વિષય સાથે વર્કશોપ યોજાયો. આ વર્કશોપમાં કુલ 65 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો. વિદ્યાર્થીઓ માટે ઉદ્દીપક અને આત્મિક રીતે પ્રેરણાદાયક સાબિત થયું. 5 દિવસીય વર્કશોપમાં વિદ્યાર્થીઓએ આત્મસંબંધ અને મનની વ્યવસ્થા અંગે સમજ મેળવી, પોતાના જીવનમાં ફોકસ અને અનુક્રમણશીલતાનું મહત્વ અને નિર્ણય ક્ષમતા વિકસાવવાની દિશામાં પગલાં ભર્યા. તણાવ અને અનિશ્ચિતતાને કેવી રીતે સંભાળવી તેની પ્રેક્ટિકલ રીતો સમજાવી, પોતાના જીવન માટે દ્રઢ દ્રષ્ટિ અને આંતરિક શક્તિની શોધી સમર્થન આપ્યું. દરેક ક્ષેત્રમાં આધ્યાત્મિકતા અને આત્મમંથન સાથે આધુનિક જીવન માટે ઉપયોગિતા ધરાવતા વિષયો સુંદર રીતે સંકલિત કરવામાં આવ્યા. વર્કશોપનું સફળ સંચાલન યોગાચાર્ય પંકેશભાઈ અને ચાંદનીબેન દ્વારા થયું, જેમણે યુવા હૃદયને સ્પર્શતા વિષયો ખૂબ જ સરળ, અનુભૂતિસભર ઢંગે રજૂ કર્યા, જેનો મૂળ આધાર આપણા વૈદિક ઉપનિષદો હતા. આ કાર્યશીલ વર્કશોપ દ્વારા વિદ્યાર્થીઓને માત્ર શાંત થવાનું જ નહીં, પણ પોતાનું સંપૂર્ણ પોટેન્શિયલ અનલોક કરવાનો અનોખો અનુભવ લીધો.